નમસ્તે મિત્રો, all news gujarat ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મે-૨૩નું અનાજ વિતરણ શરૂ થઈ ચૂક્યું છે. આ મહિને કેટલું અનાજ મળશે એ આ વિડીયોમાં જાણીશું. સાથે સાથે જો દુકાનદાર મફત અનાજ ના આપે તો શું કરવું એની પણ માહિતી મેળવીશું. એ પહેલાં આપ જો અમારી ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયોને લાઇક અને શેર કરી દો. તો જોઈએ મિત્રો આગળ વિડીયો. એપ્રિલ 2023નું વિનામૂલ્ય અનાજ કેટલું મળશે એની માહિતી મેળવીએ તો સૌથી પ્રથમ કે ઘઉં કેટલા મળવાપાત્ર થશે. તો અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ 15 કિલોગ્રામ ઘઉં એ વિનામૂલ્યે મળવાપાત્ર થશે. ત્યારબાદ જે એપીએલ અને બીપીએલમાં અગ્રતા ધરાવતા કુટુંબો છે, એપીએલ અને બીપીએલ રેશન કાર્ડ ધારકો, એમને વ્યક્તિ દીઠ એટલે કે કાર્ડમાં જેટલા નામ હોય એમાં વ્યક્તિ દીઠ 2 કિલોગ્રામ ઘઉં મળવાપાત્ર થશે અને એ પણ વિનામૂલ્યે મળવાપાત્ર થશે. ત્યારબાદ ચોખાની વાત કરીએ તો અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ 20 કિલો ચોખા મળવાપાત્ર થશે. એના પણ કોઈ પૈસા ચૂકવવાના રહેશે નહીં, એ પણ મફત રહેશે. ત્યારબાદ એપીએલ અને બીપીએલ જે અગ્રતા ધરાવતા કુટુંબો છે, એટલે કે એનએફએસએ રેશન કાર્ડ ધારકો છે, એમને વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા મળવાપાત્ર થશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે બીજું નિયમિત કે જેનું આપે નાણાં ચૂકવીને જે અનાજ લેવાનું છે એ કેટલું મળવાપાત્ર થશે. તો એમાં સૌથી પ્રથમ તો તુવેર દાળ લગભગ તમામ 71 લાખ એનએફએસએ રેશન કાર્ડ ધારકોને, એટલે એમાં અંત્યોદય કુટુંબો પણ આવી ગયા અને બીપીએલ એપીએલ કુટુંબો જે એનએફએસએ રેશન કાર્ડ ધારકો છે એમનો પણ સમાવેશ થાય છે. તો તુવેર દાળ મળશે કાર્ડ દીઠ 1 કિલોગ્રામ, જેનો ભાવ રહેશે 50 રૂપિયા પ્રતિ કિલો. ત્યારબાદ ચણા વાત કરીએ તો ચણા પણ કાર્ડ દીઠ 1 કિલોગ્રામ મળવાપાત્ર થશે, જેનો ભાવ રહેશે પ્રતિ કિલો 30 રૂપિયા. ત્યારબાદ ડબલ ફોર્ટિફાઈડ મીઠુંની વાત કરીએ તો કાર્ડ દીઠ 1 કિલોગ્રામ મળવાપાત્ર થશે, જે 1 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો મિત્રો ખાંડ અંત્યોદય કુટુંબો અને બીપીએલ કુટુંબો એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકો અને બીપીએલ રેશન કાર્ડ ધારકોને જ મળવાપાત્ર થાય છે. એપીએલ રેશન કાર્ડ ધારકોને ખાંડ મળવાપાત્ર થતી નથી. હવે અંત્યોદય કુટુંબોને 3 વ્યક્તિ સુધી 1 કિલોગ્રામ ખાંડ મળશે અને 3થી વધુ વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ 350 કિલોગ્રામ .350 કિલોગ્રામ ખાંડ મળવાપાત્ર થશે. એનો ભાવ 15 રૂપિયા પ્રતિ કિલો ગણવાનો રહેશે. ત્યારબાદ બીપીએલ કુટુંબોની વાત કરીએ, એટલે કે બીપીએલ રેશન કાર્ડ ધારકોની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 0.350 કિલોગ્રામ એટલે 350 ગ્રામ ખાંડ મળવાપાત્ર થાય છે અને એનો ભાવ 22 રૂપિયા પ્રતિ કિલો હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો દુકાનદાર મફત અનાજ ના આપે તો શું કરવું? મિત્રો આપનો ચેનલ ઉપર અવારનવાર બધા મિત્રો કમેન્ટ કરતા હોય છે કે દુકાનદાર અનાજ નથી આપતા અથવા મફત નથી આપતા, પૂરતું અનાજ નથી આપતા. આ બધા માટે એક જ સોલ્યુશન છે કે આપે આગળ આવીને ફરિયાદ કરવી પડશે. એ માટે અહીંયા તમને હું 3 મોબાઈલ નંબર જણાવું છું, ફોન નંબર જણાવું છું, એટલે આપ આપના ઘરેથી પણ એ બાબતની ફરિયાદ કરી શકો છો. એમાં સૌથી પહેલાં વાત કરીએ તો 3 મોબાઈલ નંબર અહીંયા જણાવ્યા છે. એમાં એક છે 1967 નંબર, ત્યારબાદ છે 14445 નંબર અને ત્યારબાદ છે 1800 233 5500. મિત્રો, આ ત્રણેય નંબર ઉપર, આ રાજ્ય સરકારના નંબર છે, આ ત્રણેય નંબર ઉપર આપ ફોન કરીને આપની જે પણ ફરિયાદ હોય, એટલે કે રેશન કાર્ડ બાબતેની જે પણ ફરિયાદ હોય, અનાજ ના આપતા હોય, ઓછું આપતા હોય, વધારે પૈસા લેતા હોય, મફત ના આપતા હોય, કોઈ પણ ફરિયાદ હોય, આપ આ બાબતની ફરિયાદ આ નંબર ઉપર નોંધાવી શકો છો. એ ઉપરાંત વાત કરીએ તો આપ આપના તાલુકાના મામલતદાર સાહેબની કચેરીની મુલાકાત લઈને ત્યાં પણ લેખિતમાં ફરિયાદ નોંધાવી શકો છો. આગળ વાત કરીએ તો એપીએલ રેશન કાર્ડ ધારકોને કેટલો જથ્થો મળવાપાત્ર થશે એની મિત્રો અહીંયા સંખ્યા વાઇઝ, એટલે કે આપના રેશન કાર્ડમાં જેટલી સંખ્યા હોય એ વાઇઝનું અહીંયા ટેબલ બનાવીને મૂકી દીધું છે. એ મુજબ આપ ચેક કરી શકો છો કે જો આપના રેશન કાર્ડમાં 5 સંખ્યા છે, 6 સંખ્યા છે કે 7 સંખ્યા છે, તો આપને ચોખા કેટલા મળવાપાત્ર થશે, તુવેર દાળ, ચણા, ખાંડ, મીઠું એ વગેરે કેટલું મળવાપાત્ર થશે. અહીંયા ચોખ્ખું તમને આ ટેબલ જોશો એટલે સમજણ પડી જશે. માની લો કે તમારા ration card APL ration card છે અને 6 સંખ્યા છે, તો તમને તુવેર દાળ 1 કિલો મળવાપાત્ર થશે, ચણા પણ 1 કિલો મળવાપાત્ર થશે, મીઠું 1 કિલો મળવાપાત્ર થશે, ચોખા 18 કિલો અને ઘઉં 12 કિલો મળવાપાત્ર થશે અને એના તમારે 81 રૂપિયા ચૂકવવાના થશે. મિત્રો, આ જ રીતે આપ આપની રેશન કાર્ડમાં જે સંખ્યા હોય એ રીતે આપ ચેક કરી શકો છો. મિત્રો, અહીંયા એ જ રીતે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો લખ્યો છે. હવે માની લો કે રેશન કાર્ડમાં 5 સંખ્યા છે, તો 5 સંખ્યામાં 15 કિલો ઘઉં મળવાપાત્ર થશે, 20 કિલો ચોખા મળવાપાત્ર થશે, 1 કિલો તુવેર દાળ, 1 કિલો ચણા, 1.750 કિલોગ્રામ ખાંડ, 1 કિલો મીઠું મળવાપાત્ર થશે અને એના 107.25 રૂપિયા ચૂકવવાના થશે. ત્યારબાદ જો આપનું ration card BPL ration card હોય તો માની લો કે આપના રેશન કાર્ડમાં 4 સંખ્યા હોય તો આપને 8 કિલો ઘઉં, 12 કિલો ચોખા, 1 કિલો તુવેર દાળ, 1 કિલો ચણા, 1.400 કિલોગ્રામ ખાંડ અને 1 કિલો મીઠું મળવાપાત્ર થશે. એના આપે 111.80 રૂપિયા ચૂકવવાના થશે. મિત્રો, જો આ વિડીયો આપને માહિતીસભર લાગ્યો હોય અને ગમ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો આપના કોઈ પ્રતિભાવો હોય તો કમેન્ટમાં જણાવો. હું ચોક્કસથી એના જવાબ આપવાની પ્રયત્ન કરીશ. આવજો મિત્રો, આભાર.